દાંતીવાડા તાલુકાના ધનિયાવાડા ગામે એક અનોખો અને પ્રેરણાદાયક નિર્ણય લેવાયો છે, જ્યાં છેલ્લા ચાર ટર્મથી સરપંચ તરીકે સેવા આપતા ડુંગરસિંહ જયસિંહ રાઠોડને ગ્રામજનોએ પાંચમી વખત ચૂંટણી પહેલા જ સર્વસંમતિથી સમરસ કરી તેમને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કર્યા છે. આ નિર્ણયથી સમગ્ર ગામમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ધનિયાવાડા ગ્રામ સર્વ સમાજની વસ્તી ધરાવતું ગામ છે, જ્યાં લોકો હળીમળીને રહે છે. ગામના રસ્તા, પાણી, વીજળી, શિક્ષણ અને અન્ય જનસુખાકારી માટે રાજ્ય સરકાર દ્વારા મળતી સુવિધાઓનો શ્રેષ્ઠ ઉપયોગ થાય તે માટે ગ્રામજનો હંમેશા કુશળ વહીવટકર્તાને પસંદ કરે છે. ધનિયાવાડા ગામમાં છેલ્લા વીસ વર્ષથી ગ્રામ પંચાયત સાથે જોડાયેલા અને કુશળ વહીવટનો અનુભવ ધરાવતા ડુંગરસિંહ જયસિંહ રાઠોડને ફરીથી પાંચમી વખત સરપંચ પદે ગામના સર્વ સમાજે સર્વસંમતિથી બિનહરીફ જાહેર કર્યા છે.
હું સને ઓગણીસો સત્યાસીથી સરપંચ તરીકે મને ગામ લોકો ચોટેલ. એના પછી બીજી ટર્મમાં પણ મને ચોટેલ. તીસરી ટર્મ જ્યારે સ્ત્રી સીટ આવેલી ત્યારે અમારી ગ્રામ ગ્રામ પંચાયત હતી. વાઘોર ગામ અને ધનિયાવાડા ગામના તમામ આગેવાન વડીલોએ મારા ઘેરથી સ્ત્રી સીટમાં સરપંચ બિનહરીફ બનાવેલા અને અમારી બોડીને બનાવેલ. પછી આગળની અમારા પહેલાં હાલની ટર્મમાં ઓબીસી સીટ આવી એટલે અમે ભાઈ હેમતાભાઈને ઊભા રાખેલા અને હું ડેપ્યુટી સરપંચ બનેલો અને ગામ લોકોએ મારામાં વિશ્વાસ મૂક્યો. આમ ચાર વખત ગામ લોકોએ મારી કદર કરી છે અને પાંચમી વખત આ સામાન્ય સીટ આવી એટલે ગામના તમામ નાગરિકો, આગેવાનો, તમામ કોમના ભાઈઓ, મિત્રો, વડીલો, બહેનો બધાની ઈચ્છા હતી કે એક વખત તમે ફરીથી આવો, ગામનો કોઈ વિકાસમાં તમારો સહભાગી તમે બનો અને વિકાસ કરો. એટલે ફરીથી મેં ગામની વાત રાખી છે અને સરપંચ તરીકે મને નિર્દલીય જાહેર કર્યો છે. આખી બોડીને પણ જાહેર કરી છે. એટલે આખું ગામ એક જ છે. એ રીતે તમે હવે ગામ સભા ભરશું, ગામના લોકોને પૂછશું, ગ્રામ પંચાયતમાં સૌ સાથે મળી અને ગામનો જે કોઈ અધૂરો વિકાસ હશે એ અમે કરશું. એમાં ખાસ કરીને પાણીનો પ્રશ્ન પીવાનો થોડો છે, એનો અમે પાણીની નિકાલ લાવશું. ગટરનો કઈ વ્યવસ્થા, પાણીનો ગારો બારો છે એનો કરશું. આવી રીતે જે કોઈ કામ કોઈ લોકોને પ્લોટ બોટ ન મળે આવો કરશું. અને કોઈ શેરડા છે, આ છે, આજે આ ગ્રાન્ટ આપે છે સરકાર, તો પાસે રહી સાથે રહી અમે આખી બોડી સરસ છે અને બધા મિત્ર જ છે, મળી અને ગામનો વિકાસ કરશું એવી મને આશા છે.
આ સમરસતા માત્ર સરપંચ પદ પૂરતી સીમિત નથી, ગ્રામ પંચાયતના આઠ વોર્ડના આઠે આઠ સભ્યોએ પણ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાને કારણે આખા ગામમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ગામને વીસ વર્ષના અનુભવી એવા કુશળ વહીવટ ધરાવતા સરપંચને ગામ લોકોએ ફરીથી સરપંચ પદે બિનહરીફ જાહેર કર્યા છે.
સતત વીસ વર્ષ સુધી ડુંગરસિંહ બાપુને સરપંચ રાખ્યા એ બદલ ગામનો ખૂબ વિકાસ કર્યો અને આ પાંચમી વખત સરપંચની ચૂંટણીમાં ડુંગરસિંહ બાપુને પૂરા ગામે સપોર્ટ આપી બિનહરીફ, આખું ગામ બિનહરીફ થઈ ગયું. આઠે આઠ વોર્ડ મેમ્બર થઈ ગયા. રોડ, રસ્તા, પાણી, વીજળી જેવીની સુવિધા સારી થઈ, સ્કૂલમાં સંસ્થા સ્કૂલ પણ સારી બનશે એવી અમને સૌની આશા છે.
ગ્રામજનો ડુંગરસિંહ રાઠોડના અગાઉના કાર્યકાળથી પ્રશંસા કરતા થાકતા નથી. સ્થાનિક સુરેન્દ્રસિંહ રાઠોડ જણાવી રહ્યા છે કે ડુંગરસિંહ રાઠોડ અગાઉ પણ ચાર ટર્મથી સરપંચ પદે રહી ચૂક્યા છે અને ગામનો સારો વિકાસ કરીને ગામને અનેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી છે. અમે હજી પણ ગામની સુખાકારી માટે ગામનો વધુ વિકાસ થાય તેવી અપેક્ષા રાખીએ છીએ.
અમારા ગામમાં જે આ સમરસ કરવામાં આવ્યું, એક ગામની એકતાનું ઉદાહરણ પૂરું પાડે છે અને બીજું કે જે આગળ જેટલા પણ કામ થયા છે એના કરતાં અમારા ગામમાં હજી વધારે સારો વિકાસ થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને દરેક ગામજનો અમારે જોડે છે એના લીધે આ સમરસ થયું છે. એટલે હવે જે જેટલું બને એટલું કંઈક સારું કામ થાય એવી અપેક્ષા રાખીએ છીએ.
હું અમારી અપેક્ષા એવી છે કે અમે બધા જ્યારે ગામ લોકો બધા ભેગા થયા એ વખતે એક વાત કે એમના પાસે અપેક્ષા રાખી કે ભાઈ, અમારી શાળામાં શિક્ષક સારું છે, શિક્ષણ સારું મળે, રસ્તાઓ સારા થાય અને મેઇન પ્રશ્ન પાણીનો, તો પાણી દરેકને ઘરે શાંતિસર મળે તો બધી રીતે એક વાત કે સુખ શાંતિ રહે એવો બધા ગામ લોકોની આશા છે અને અમારી આશા છે.
ધનિયાવાડા ગામની આ સમરસતા એ સાચા અર્થમાં ગ્રામ સ્વરાજ્ય અને નેતૃત્વ પ્રત્યેના વિશ્વાસનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.